જીવવાની આશા ન હતી ત્યારે માતાજીએ દેવીનું શરણ લીધું ને આરોગ્ય ફરી પાછું મેળવ્યું. આ ઉદાહરણ દેવી શક્તિની સચોટતાનું પ્રમાણ માનવજાત માટે પૂરું પાડે છે. તે છતાં એ વાત પણ ખરી જ કે આ રીતે સંપૂર્ણ ભાવે શક્તિને શરણે જવાનું સૌ કોઈથી બની શકતું નથી. શ્રી માતાજીની જેમ જેમનું ચિત્ત શુદ્ધ ભક્તિભાવથી પરિપૂર્ણ હોય તેઓ માત્ર આવી સફળતા મેળવી શકે. પણ આવા મહામાનવની એકનિષ્ઠ ભક્તિથી કોઈ દેવતા જો પ્રસન્ન થઈ જાગૃત થાય તો સાધારણ લોકો પણ એ દેવતાની કૃપાનો આશીર્વાદ મેળવી શકે છે. માતાજીને જીવન પર્યંત સિંહવાહિની પ્રત્યે અતૂટ શ્રદ્ધા હતી. ત્યાંની માટી લઈ પોતાની પાસે રાખી તેઓ દરરોજ થોડીક મોંમાં નાખતા, રાધુને પણ આપતા અને એની મહત્તાની વાતો બધા પાસે કરતા. માતાજીની વાતો સાંભળી ઘણાએ ત્યાં માનતા લીધીને તે સફળ થઈ. ત્યાંની માટીમાં પણ રોગ દૂર કરવાની શક્તિ છે એ જાણી સિંહવાહિની દેવીનું નામ ચોતરફ જાણીતું થયું ને આજ સુધી ત્યાં જાત્રાળુઓની ભીડ થાય છે. સને 1876ની 27મી ફેબ્રુઆરીએ શ્રી રામકૃષ્ણના જન્મદિવસે એમના માતુશ્રી ચંદ્રમણી દેવીનું અવસાન થયું. એમની ઉંમર ત્યારે 90-95 વર્ષની હતી. અંતિમ ક્ષણે એમને ગંગા કિનારે લઈ જવામાં આવ્યા ને શ્રી રામકૃષ્ણએ એમના ચરણોમાં ફૂલ, ચંદન વગેરે ધરાવ્યા. માતાજી ત્યારે જયરામવાટીમાં માંદા હતા. કૌટુંબિક શોકમાંથી તેમને રાહત મળે તે પહેલાં જ પાછો મલેરિયા લાગુ પડ્યો અને સાથે સાથે એમની બરોળ પણ વધી ગઈ, જેના ઉપચાર માટે એમને કયા પાટ બદનગંજ જવું પડ્યું. અગાઉના જમાનાનો બરોળને ડામ દઈને સારી કરવાનો આ ઈલાજ બહુ ત્રાસજનક હતો. નવડાવીને દર્દીને જમીન પર સુવાડી 3-4 માણસો હાથ પગ દબાવી રાખતા કે જેથી તે નાસી ન જાય. પછી ઉપચાર કરનાર માણસ બોરડીનું એક બળતું લાકડું લઈ બરોળ પર મૂકેલા કેળના પાન પર ઘસતો. ચામડી બળતી ત્યારે રોગી ચીસાચીસ કરતો. એમ કહેવાય છે કે એકવાર શ્રી રામકૃષ્ણને પણ આ બરોળનો ઈલાજ કરાવવા માટે કયા પાટ બદનગંજના બજારમાં જવું પડ્યું હતું. જ્યારે શ્યામાસુંદરી દેવી એમના દીકરીને લઈને કયા પાટ બદનગંજના બજારમાં શિવ મંદિરમાં ગયેલા ત્યારે કેટલાક રોગીઓનો આ ઈલાજ ચાલતો હતો. માતાજીએ એમની દુર્દશા જોઈ હતી ને એમની ચીસો સાંભળી હતી. એમનો વારો આવ્યો ત્યારે તેઓ નાહીને ત્યાં આવ્યા. એમને પકડવા કેટલાક લોકો આગળ આવ્યા, પણ એમણે કહ્યું કે કોઈએ મને પકડવાની જરૂર નથી, હું પોતે જ ચૂપચાપ સૂઈ રહીશ. ને સાચે જ આ આકરી કસોટી એમણે મૂંગે મોઢે સહન કરી. પાછળથી કોઈ કારણસર એમની બરોળ સુકાઈ ગઈ ને તબિયત ફરી સુધરી ગઈ.